નમસ્કાર મિત્રો, આજે એક એવો મુદ્દો આપની સમક્ષ રજૂ કરવા જઈ રહ્યો છું જેના વિના જીવન શક્ય નથી. મનુષ્ય એકલા જ નહીં પણ પશુ પક્ષી જેવા અનેક જીવ માટે ખોરાક ખૂબ જ જરૂરી છે અને હવે ખોરાકની ખાદ્ય વસ્તુઓમાં પણ તક સાધુઓ ભેળસેળ કરીને વિપુલ પ્રમાણમાં નફો એકઠો કરતા હોય છે. ખાદ્ય પ્રોડક્ટને પેકિંગ કરીને બજારમાં વેચવા માટે ફસાઈના લાયસન્સની માન્યતા પ્રાપ્ત કરવાથી ફૂડ પ્રોડક્ટને માન્યતા મળે છે. છતાં પણ વધુ નફો સેરવી લેવાના હેતુથી તક સાધુઓ ગુણવત્તાની એસી કે તેસી કરીને બજારમાં પ્રોડક્ટ વેચતા હોય છે, જેમાં જાગૃત નાગરિકના હાથે ગુણવત્તા વિહીન પ્રોડક્ટ ઝડપાઈ જતા આંશિક ગ્રાહકો જ લડત આપે છે અને મુખ્યત્વે જવા દો અને ચાલશેનું માની લઈને કાર્યવાહીથી પીછેહઠ કરે છે. છેલ્લા ઘણા સમયથી ખાદ્ય સામગ્રીમાં જીવજંતુ આવતા હોવાની સોશિયલ મીડિયા અને સમાચાર પત્રોમાં પ્રકાશિત થતું જોવા મળ્યું છે. એવો જ એક કિસ્સો સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ મુકામે બન્યો છે, જેમાં ખાદ્ય વસ્તુમાંથી ગરોળી મળી હતી. ગ્રાહકે અથાણાનું પેકિંગ પ્રાંતિજના એક વેપારીને ત્યાંથી લીધું હતું. તેને ઘરે પરિવાર સાથે આરોગતા તબિયત લથડી હતી અને ફૂડ પોઈઝનિંગ થતાં સારવાર લેવાની જરૂર પડી હતી. આવો જાણીએ સંપૂર્ણ વિગત શું છે. આપનું નામ?
ચૌહાણ મયુર પ્રવીણભાઈ, પ્રાંતિજ.
પ્રાંતિજ, બરાબર. શું તકલીફ થઈ હતી?
આ મતલબ અથાણું લીધું હતું.
હમ
અથાણામાંથી ગરોળી એવું નીકળ્યું હતું.
બરાબર. પ્રાંતિજમાંથી લીધું હતું?
હા, પ્રાંતિજમાંથી.
બરાબર. પછી શું કર્યું આપણે?
હા, ત્યાં આગળ મતલબ દુકાને ગયો, જ્યાંથી લીધી ત્યાંથી.
હમ
એ દુકાનવાળાને બતાવ્યું, મેં કીધું આ રીતની ગરોળી નીકળી છે.
હમ
દુકાનવાળાએ કીધું કે કંપનીનું પ્રોડક્ટ છે, કંપનીમાં જાણ કરી અમે.
હમ બરાબર છે.
બરાબર.
હમ
કંપનીવાળો મતલબ કે હું આવું છું, આનાકાની કરે છે, હજુ સુધી આવ્યો નથી મળવા.
હમ હજી સુધી આવ્યા નથી.
હા
બરાબર છે. ખાવાથી કંઈ તકલીફ થયેલી છે ખરી?
હા, એ વામેટો ના તે બધાને ફેમિલી બધાને થયું હતી વામેટો તે.
બરાબર છે. કોનો કોનો પ્રોબ્લેમ છે ફેમિલીમાં?
ફેમિલીમાંથી મતલબ બધાએ જેને ખાધું હતું બધાએ, મતલબ અમે બધાને.
બરાબર છે. પ્રાંતિજમાંથી દવા લીધી હતી કે બહારથી લીધેલી છે?
પ્રાંતિજમાંથી.
પ્રાંતિજમાંથી. એટલે શું કેવું થાય છે ડૉક્ટર સાહેબનું?
એ એમને દવા એવું આપ્યું હતું અમને.
બરાબર છે. એમને કીધું ખરા કે તમને આના લીધે આ તકલીફ છે કે એવું?
ના, મેં જાણ કર્યું હતું એમને કે મારે આ રીતનું થયું હતું.
જાણ કરી હતી પહેલાંથી જ. બરાબર બરાબર. પછી આપે શું કર્યું?
હમ પછી એના પછી અમે ગ્રાહક સુરક્ષામાં આવ્યા.
ગ્રાહક સુરક્ષા ગ્રાહક સુરક્ષા ફરિયાદ નોંધાયેલી છે.
હા, પછી ફરિયાદ પછી
બરાબર છે. એટલે આ કંપનીવાળા આપને મળવા આવ્યા હતા ખરા આજ દિન સુધી?
ના, એના પછી કીધું તું આવીએ છે, પછી એના પછી આ મળવા નહીં આવ્યા મતલબ.
મળવા નથી આવ્યા. બરાબર.
આપને જે આ પ્રોડક્ટમાં તકલીફ લાગી એ વિશે આપ શું જણાવવા માંગો છો?
હા, આમાં મતલબ કે કંપનીને બી ધ્યાન રાખવું જોઈએ અને ગ્રાહકોને બી ધ્યાન રાખવું જોઈએ.
ગ્રાહક સુરક્ષા પ્રતિનિધિ તરીકે આપ આજે અથાણામાં તકલીફ નીકળી છે એમાં આપ શું જણાવશો? આપ કેટલા સુધી કાર્યવાહી કરી છે અત્યાર સુધી?
પ્રાંતિજના ગ્રાહક મયુરભાઈ ચૌહાણ, જે પ્રાંતિજના રહેવાસી છે, એ મારી પાસે ફરિયાદ લઈને આવ્યા હતા તારીખ સાત નવ બે હજાર ચોવીસના રોજ. તો ફરિયાદ જોતા એમના અથાણામાંથી ગરોળી નીકળેલી હતી તે ફોટા ઉપરથી તથા ગરોળી જે અથાણા અથાણાનું જે બરણી પેકેટ જે છે એમાં પણ ગરોળી છે. આ બાબતે મેં ગ્રાહકને પૂછતા તેમને એવું જણાવ્યું કે અમે પ્રાંતિજની એક દુકાનેથી અમે આ અથાણું લાવે લાવેલા, જે ઘેર લઈ લઈ ગયા પછી અમે થોડું થોડું કરીને અમે બધા એક સાથે જમવા બેઠેલા અને થોડું થોડું કરીને અમે અથાણું કાઢ્યું. એમાં ત્રીજી ચોથી વાર અમે ચમચીથી કાઢતા ગરોળી નીકળેલ. તો જેટલા લોકો પણ જમવા બેઠેલા, બે ત્રણ લોકોએ તો જમી પણ લીધેલું, એ જ અથાણું જમેલા હતા. એટલે આવી ગરોળી નીકળતા એ જેને જેને જમેલા હતા એ લોકોને તાત્કાલિક વોમિટિંગ ચાલુ થઈ ગયેલું અને ગભરાઈ ગયેલા હતા. તેથી તાત્કાલિક મયુરભાઈ તથા તેમના કુટુંબીજનો દવાખાને સિવિલમાં લઈ ગયેલા હતા અને તપાસ કરાવી હતી. ગ્રાહક હિત સુરક્ષા મંડળ તરીકે મારું એવું ગ્રાહકોને અપીલ છે કે આવી પેકિંગવાળી વસ્તુઓ લાવતા પહેલાં આપણે તપાસવી જોઈએ, એને કઈ તારીખે બન્યું છે, ક્યાં બન્યું છે, અને આવો ટેસ્ટ હોવો જોઈએ એવું ના નથી પાડતો, પરંતુ ચોક્કસથી આવી વસ્તુ તપાસીને પહેલાં લાવીએ તો એને પણ તપાસીને આપણે ખાવી જોઈએ. કેમ કે આવું ફૂડ પોઈઝનિંગ તથા આવી વસ્તુઓથી શરીરને પણ ઘણીવાર હાનિ પહોંચતી હોય છે. આ જે ફરિયાદ મળેલી છે એ ફરિયાદમાં ગ્રાહક હિત સુરક્ષા મંડળ દ્વારા જે પ્રાંતિજના વેપારી પાસેથી ખરીદી કરી એ તેને પણ જાણ કરી છે અને જે કંપની જે છે વંદન નામની કંપની, એ ત્યાં પણ અમે જાણ કરેલી છે. અને આ બાબતે અમે ખોરાક અને ઔષધ નિયમન તંત્ર હિંમતનગર ખાતે પણ અધિકારીશ્રીને આ ઉપર વિવિધ કાયદાઓ હેઠળ કાયદેસરની કાર્યવાહી કરવા સારું અમે જે તે અધિકારીશ્રીને લેખિતમાં જાણ કરેલી છે. અમારા વકીલ થ્રુ અને ગ્રાહક હિત સુરક્ષા મંડળ દ્વારા અમો જિલ્લા ગ્રાહક તકરાર નિવારણ કમિશન હિંમતનગર ખાતે પણ ફરિયાદ દાખલ કરીને જે ગ્રાહકને જે નુકસાન ગયેલું છે અને જે તકલીફ પડી છે એ તકલીફ બાબતે માનસિક ત્રાસ પેટે તથા જે રીતે ગરોળી નીકળી, ખોરાકની વસ્તુમાં ગરોળી નીકળી છે એ એવું ચલાવી લેવાય જ નહીં. આ એક ગ્રાહકે જો એ ગરોળી ખાઈ ગયા હોત તો એની સ્થિતિ શું થતી, એટલે માટે ગ્રાહકને ન્યાય મળે તે માટે અમે ગ્રાહક તકરાર નિવારણ કમિશનમાં અમે ફરિયાદ દાખલ કરનાર છીએ.
ગ્રાહકની રજૂઆતને આધીન પ્રાંતિજ ગ્રાહક હિત સુરક્ષા મંડળના નટુભાઈએ ધારાધોરણ મુજબ આગળની કાર્યવાહી હાથ ધરી છે. હવે જોવું રહ્યું ગ્રાહકને કેટલા સમયમાં ન્યાય મળશે.